નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, ગુજરાત રાજ્યના પેન્શનરોને ઓગષ્ટ બે હજાર પચીસના પેન્શન સાથે મળશે આટલું વધારાનું પેન્શન. તો મિત્રો, ખાસ કરીને એક નવ એટલે કે આવતા મહિનાની પહેલી તારીખે જે ઓગસ્ટ મહિનાનું એટલે કે આ મહિનાનું પેન્શન તમારે જમા થવાનું છે, તે પેન્શન સાથે મળશે તમને આટલું વધારાનું પેન્શન. તો મિત્રો, શાના માટે વધારાનું પેન્શન મળશે તેની આજના વિડીયોમાં આપણે સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો પેન્શનર્સ માટે સો ટકા વિશ્વસનીય માહિતી આજના વિડીયોમાં છે, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો મિત્રો, ખાસ કરીને જે ગુજરાત રાજ્યના પેન્શનરો છે તેને દર મહિનાની પહેલી તારીખે પેન્શન જમા થતું હોય છે પાછલા મહિનાનું, એટલે કે આ ઓગસ્ટ મહિનાનું પેન્શન છે તે નવમા મહિનાની એટલે કે સપ્ટેમ્બર મહિનાની પહેલી તારીખે જમા થતું હોય, તો તે જમા કેટલું થશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું અને તેની સાથે વધારાનું પેન્શન કેટલું જમા થશે તેની પણ આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પેન્શન કેટલું જમા થાય તો તમારું બેઝિક પેન્શન હોય તે બેઝિક પેન્શનના પંચાવન ટકા મોંઘવારી ભથ્થું અને પ્લસ હજાર રૂપિયા મેડિકલ એલાઉન્સ લેતા હોવ તો તો આ બેઝિક પેન્શન પ્લસ મોંઘવારી ભથ્થું પ્લસ હજાર રૂપિયા મેડિકલ એલાઉન્સ, આ ત્રણેયનો સરવાળો કરીને તેમાંથી જો તમારું પેન્શન છે તે આવકવેરા પાત્ર હોય તો તે પેન્શન તમારે તેમાંથી માઇનસ થશે અને જો તમારે કોમ્યુટેશનની કપાત થતી હોય તો તે કોમ્યુટેશનની કપાત પણ છે તે તમારા મૂળભૂત પેન્શનમાંથી બાદ થતી હોય છે. તો આ રીતે તમારું પેન્શન જમા થતું હોય. પણ મિત્રો, વધારાનું પેન્શન કયું જમા થશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ ધ્યાનથી સાંભળી લેજો. તો મિત્રો, જો આ મહિનાની પહેલી એટલે કે ઓગસ્ટ મહિનાની પહેલી તારીખે તમારે જે આ કોમ્યુટેશનની રકમની કપાત હોય તે તમારે જો પેન્શન શરૂ થયું હોય અને તેને પંદર વર્ષ થઈ ગયા હોય તો આ જે કોમ્યુટેશનની કપાત છે તે આ મહિનાના પેન્શનમાં તમારે નહીં થાય. એટલે આ જે પેન્શન કોમ્યુટેશન બાદનું છે તે એટલું પેન્શન તમારે વધારે આવશે. એટલે આ રીતનું વધારાનું પેન્શન છે તે તમારે કોમ્યુટેશનની જો કપાત બંધ થતી હોય, એનો સમયગાળો પૂરો થતો હોય તો કોમ્યુટેશનની કપાત નહીં થાય અને આટલું પેન્શન છે તે તમારે ઓગસ્ટ બે હજાર પચીસના પેન્શનમાં વધારે આવતું હશે મિત્રો. તો મિત્રો, આ હતી ખાસ આજની માહિતી જે પેન્શન વિશેની હતી. તો બીજી અન્ય પણ થોડીક પેન્શન કોમ્યુટેશન વિશે વાત કરવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો.
તો અન્ય થોડીક વાત કરીએ તો આઠમા પગાર પંચ વિશે એક મોટી અપડેટ આવી છે, તેમજ પેન્શન કોમ્યુટેશન વિશે અગત્યની માહિતી આવી છે. તો આઠમા પગાર પંચ હેઠળ પેન્શનરો પેન્શન કોમ્યુટેશનની સમય મર્યાદા ઘટાડવાની માંગ કરી રહ્યા છે. તો જેમાં તેણે પંદર વર્ષથી બાર વર્ષ કરવાની સમયમર્યાદા ઘટાડવા માટે અવાજ ઉઠાવ્યો છે. તો કર્મચારી સંગઠનોએ આ મુદ્દાને તેમની માંગમાં ટોચ પર રાખ્યો છે અને દબાણ દર્શાવ્યું છે, કારણ કે આ લડાઈ ઓગણચાલીસ વર્ષ જૂની છે અને સતત ચાલી રહી છે. તો સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે પેન્શન કોમ્યુટેશન પંદર વર્ષથી ઘટાડીને બાર વર્ષ કરવું જોઈએ, પરંતુ સરકારે આ નિર્ણય પર અસંમતિ દર્શાવી છે અને તેને નીતિગત નિર્ણય માનીને તે સરકાર પર છોડી દેવામાં આવ્યું છે. તો જેનો ભોગ પેન્શનરો અત્યાર સુધી ભોગવી રહ્યા છે. તો ખાસ કરીને જાણીએ કે પેન્શન કોમ્યુટેશન શું છે અને આ આખો મામલો પણ શું છે મિત્રો. તો મિત્રો, પેન્શન કોમ્યુટેશન ને એટલે કે પેન્શનની તમારે જે કપાત થતી હોય, દર મહિનાનું જે પેન્શન આવતું હોય તેમાંથી અમુક ટકા ભાગ હોય તે તમારે પેન્શન કોમ્યુટેશન તરીકે કપાત થતો હોય. તો આ જે પેન્શન છે તે પંદર વર્ષ સુધી કાપવામાં આવતું હોય છે. તો તેની સમયમર્યાદા ઘટાડીને બાર વર્ષ કરવાની સતત માંગ ચાલી રહી છે. તો આ બાબતે આપણે આજના વિડીયોમાં વાત કરશું મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો પેન્શન કોમ્યુટેશન શું છે? તો ઓલ ઇન્ડિયા એકાઉન્ટ્સ કમિટીના જનરલ સેક્રેટરી એસ તિવારીએ પેન્શન કોમ્યુટેશનનો અર્થ સમજાવ્યો છે અને તે એવી રકમ છે જે સરકારી કર્મચારીઓને નિવૃત્તિ સમયે એકસાથે આપવામાં આવે છે અને બાકીની રકમ પર પેન્શન નક્કી કરવામાં આવે છે, પરંતુ સરકાર તેમાંથી ચાલીસ ટકા રકમ વસૂલાત માટે કાપી લે છે. અને પેન્શનરો માટે તેનું બીજું પાસું એ છે કે દર મહિને પેન્શનનો એક ભાગ કાપવામાં આવે અને ઓગણીસો ને એક્યાસીમાં બનાવેલા નિયમ દસ એ અનુસાર પેન્શનમાંથી કાપવામાં આવેલી આ રકમ પંદર વર્ષ સુધી પુનઃસ્થાપિત કરવામાં આવે અને આ નિયમ છેલ્લા ઓગણચાલીસ વર્ષથી વિવાદો અને મુકદમાઓનું કારણ રહ્યો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જ્યારે તમે નિવૃત્ત થતા હો ત્યારે તમને અમુક પેન્શનનો જે અમુક ટકાવારી હોય તે ટકાવારી તમને એકસાથે આપી દેતા હોય અને જ્યાં સુધી તમારું પેન્શન શરૂ હોય, એટલે કે પંદર વર્ષ સુધી પેન્શન જે હોય તેમાંથી એ ભાગ હોય જે કપાત થતો હોય છે. અને ઓગણીસો ને એક્યાસીમાં બનાવેલો આ નિયમ દસ એ અનુસાર પેન્શનમાંથી કાપવામાં આવેલી આ રકમ પંદર વર્ષ સુધી પુનઃસ્થાપિત કરવામાં આવે છે અને આ નિયમ છેલ્લા ઓગણચાલીસ વર્ષથી વિવાદો અને મુકદમાઓનું કારણ બની રહ્યો છે મિત્રો.
તો ત્યારબાદ વાત કરીએ તો ઓગણચાલીસ વર્ષ જૂની આ લડાઈમાં હાઈકોર્ટે પણ કર્મચારીઓની સાથે છે. તો બે હજાર ને ઓગણીસમાં નિવૃત્ત આઈપીએસ અધિકારીઓના ફોરમે દિલ્હી હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં બાર વર્ષ માટે પુનઃસ્થાપનની માંગણી કરી હતી અને પેન્શનરોએ કહ્યું હતું કે સરકાર દસથી અગિયાર વર્ષમાં બધી રકમ વસૂલ કરે છે, તેમ છતાં પંદર વર્ષનો નિયમ હજુ પણ લાગુ છે, જે ઘોર અન્યાય છે. અને આ કારણે તેઓને બાર વર્ષની માંગણી કરી છે અને જેના પર હાઈકોર્ટે પણ કર્મચારીઓની તરફેણમાં ચુકાદો આપ્યો છે મિત્રો. તો ખાસ કરીને વાત કરી તેમ આ જે રકમ છે પેન્શન કોમ્યુટેશનની તે દસથી અગિયાર વર્ષમાં બધી વસૂલાઈ જતી હોય, તેમ છતાં પંદર વર્ષ સુધી આની જે કપાત છે તે ચાલુ રાખવામાં આવે છે. તો આ માટે કર્મચારી અને પેન્શનર સંગઠનોની માંગણી છે કે બાર વર્ષ માટે જે કપાત છે તે કરવામાં આવે અને જેના પર હાઈકોર્ટે પણ કર્મચારીઓની તરફેણમાં એક ચુકાદો આપ્યો છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કર્મચારી સંગઠનો પર દબાણ અંગે સરકારનું વલણ શું છે? તો વિવિધ પેન્શનર સંગઠનો અને National Council of Joint Consultative Machinery દ્વારા સતત માંગ કરવામાં આવી રહી છે કે આ નવા પગાર પંચ હેઠળ પેન્શનના મુદ્દાને પ્રાથમિકતા આપવામાં આવે અને આ પંદર વર્ષનો કાર્યકાળ ઘટાડીને બાર વર્ષ કરવામાં આવે. તો જેના પર તમામ કર્મચારીઓ તેમજ કોર્ટ સંમત થયા છે. અને વાત કરીએ તો પરંતુ સરકાર હજુ સુધી પોતાના વલણ પર અડગ છે અને પંદર વર્ષનો કાર્યકાળ ખાસ જરૂરિયાતો અનુસાર જોખમ પરિબળને ધ્યાનમાં રાખીને કરવામાં આવ્યો છે, જે બિલકુલ યોગ્ય છે. અને છેલ્લા બે પગાર પંચમાં આમાં કોઈ પણ ફેરફાર કરવામાં આવ્યો નથી મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કર્મચારી સંગઠનો પણ દબાણ કરી રહ્યા છે કે આ જો રકમ હોય તે અગિયારથી બાર વર્ષમાં વસૂલાઈ જતી હોય તો પંદર વર્ષ શા માટે લંબાવવામાં આવી છે, પંદર વર્ષ સુધી કપાત શા માટે થાય છે? તો મિત્રો, હવે આગળ જોઈએ કે હવે સરકાર શું નિર્ણય લે છે આઠમા પગાર પંચમાં. તો મિત્રો, આ હતી આજની માહિતી જે ગુજરાત રાજ્યના પેન્શનરોને ઓગસ્ટ બે હજાર પચીસના પેન્શન સાથે વધારાનું પેન્શન મળશે. તો મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો રોજે રોજ જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.